અમરેલી વડીયા કૃષ્ણપરા વિસ્તારમાં આવેલી વર્ષો જૂની મોંઘીબા શાળાનું નવીનીકરણ થઈ રહ્યું હોય આ શાળાનું નવા બિલ્ડિંગનું ખાતમુહૂર્ત કૌશિક વેકરિયા દંડક દ્વારા કરવામાં આવ્યું. આ તકે ભાજપ યુવા કાર્યકરો પણ જોડાયા તેમજ મોંઘીબા સ્કૂલ સ્ટાફ તેમજ શાળાના બાળકો પણ આ ખુશીમાં જોડાયા. આ ખાતમુહૂર્તમાં કુંકાવાવ ગોપાલભાઈ અંટાળા, વિપુલભાઈ રાંક, શૈલેષ ઠુમર, તુષારભાઈ વેગડ, તુષારભાઈ ગણાત્રા, જીતેશેરી ગોસાઈ તેમજ યુવા કાર્યકરો જોડાયા હતા. આ મોંઘીબા શાળાનું બિલ્ડિંગ નવું બનતા વડિયા ગ્રામજનોમાં ખુશીનો માહોલ. અમરેલી વડીયા કૃષ્ણપરા વિસ્તારમાં આવેલી વર્ષો જૂની મોંઘીબા શાળાનું નવીનીકરણ થઈ રહ્યું હોય આ શાળાનું નવા બિલ્ડિંગનું ખાતમુહૂર્ત કૌશિક વેકરિયા દંડક દ્વારા કરવામાં આવ્યું. આ તકે ભાજપ યુવા કાર્યકરો પણ જોડાયા તેમજ મોંઘીબા સ્કૂલ સ્ટાફ તેમજ શાળાના બાળકો પણ આ ખુશીમાં જોડાયા. આ ખાતમુહૂર્તમાં કુંકાવાવ ગોપાલભાઈ અંટાળા, વિપુલભાઈ રાંક, શૈલેષ ઠુમર, તુષારભાઈ વેગડ, તુષારભાઈ ગણાત્રા, જીતેશેરી ગોસાઈ તેમજ યુવા કાર્યકરો જોડાયા હતા. આ મોંઘીબા શાળાનું બિલ્ડિંગ નવું બનતા વડિયા ગ્રામજનોમાં ખુશીનો માહોલ.
વડિયા ખાતે આપ ખાતમુહૂર્તમાં છો, થોડી વાત કહેશો?
વડિયા મુકામે એક પ્રાથમિક પ્રાથમિક શાળાના બિલ્ડિંગનું ખાતમુહૂર્ત રાખવામાં આવ્યું છે. ખાસ કરીને રાજ્ય સરકારનો આપણે આભાર માનવો પડે કે રાજ્ય સરકારમાં માગણી અનુસંધાને વડિયા મુકામે નવા 8 રૂમનું સેટઅપ સાથે બિલ્ડિંગ મંજૂર કરવામાં આવ્યું. 86 લાખ કરતાં વધારે રકમનું સરકારે પેકેજ મંજૂર કરેલું છે અને લોકોને અને વિદ્યાર્થીઓને એક સારી વ્યવસ્થા મળી શકે, વિદ્યાર્થીઓ એક સારા બિલ્ડિંગમાં ભણી શકે એ પ્રકારનો રાજ્ય સરકારનો જ્યારે અભિગમ છે, એ અનુસંધાને આજે વડિયા મુકામે સુંદર નવું બિલ્ડિંગનું ભવનનું ખાતમુહૂર્ત કર્યું છે અને આગામી દિવસોની અંદર ખૂબ સુંદર ભવન બનશે અને વિદ્યાર્થીઓને ખૂબ સારી ભેટ પણ મળશે.
Thank you sir.